નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલ Akshar Amrutમાં. મિત્રો, આજની કહાની દરેક વ્યક્તિએ ખૂબ જ સમજવા લાયક છે અને ખૂબ જ જ્ઞાનવર્ધક છે, માટે દરેક વ્યક્તિ આ કહાનીને જરૂરથી સાંભળે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. મિત્રો, આ વિડીયોમાં આપને જણાવીશું કે શું બારમાનું અને તેરમાનું ભોજન જમવું જોઈએ? શું આ પ્રકારનું ભોજન જમવાથી પાપ લાગી શકે છે? આવા દરેક પ્રશ્નના જવાબ તમને આ વિડીયોમાં મળશે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જરૂર જોજો, જેથી તમને પૂરી જાણકારી મળી શકે. મિત્રો, આજકાલ તેરમાના દિવસ પછી મોટા ડિનરનું આયોજન કરવાનો ટ્રેન્ડ છે, જેને આપણે મૃત્યુ ભોજ પણ કહીએ છીએ. આજે પૂજા અને તર્પણ પછી મોટા ભાગના લોકો તેમની ક્ષમતાથી વધુ માત્ર બ્રાહ્મણોને જ નહીં પરંતુ સંબંધીઓ અને ગ્રામજનોને પણ ખોરાક ખવડાવે છે, તેમના મૃત સ્વજનોના આત્માને શાંતિ મળે એવી આશા સાથે. પરંતુ શું તમે જાણો છો કે આપણા ધર્મશાસ્ત્રોમાં આનો કોઈ પુરાવો નથી? તેમની પુણ્યતિથિ પર એક મોટો કાર્યક્રમ યોજવો જોઈએ, તો પછી મૃત્યુ થતા બાદ તે ખાવાની પ્રથા ક્યાંથી? આપણે બારમા અને તેરમાનું ખાઈને પાપ કરીએ છીએ અને પાપના ભાગીદાર બનીએ છીએ અને પાપના ભાગીદાર બનીએ છીએ. આજના આ વિડીયોમાં આપણે સાથે મળીને તેના વિશે વિસ્તારપૂર્વક જાણવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, તમને ફરી યાદ કરાવી દઈએ કે આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. જેમ કે તમે બધા જાણો છો કે ગરુડ પુરાણમાં મનુષ્યના કર્મનો હિસાબ મળે છે, જેમાં મૃત્યુ પછી આત્માનું શું થાય છે અને આત્મા કેવી રીતે સ્વર્ગ કે નરકની પ્રાપ્તિ કરે છે તે પણ જણાવવામાં આવ્યું છે. આ સિવાય આ ધર્મ પુરાણમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે મૃત્યુના કિસ્સામાં પરિવારના સભ્યોએ શું કરવું જોઈએ. ગરુડ પુરાણ મુજબ જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેના પરિવારના સભ્યોએ આત્માની શાંતિ માટે તર્પણ અને પૂજા કરવી જોઈએ અને તેમની યમલોકની યાત્રા પૂર્ણ કરવી જોઈએ, જેથી મૃતકની આત્માને આ મુશ્કેલ યાત્રા કરવાની શક્તિ મળે. હકીકતમાં જ્યારે આત્મા શરીર છોડી દે છે ત્યારે તે નિર્મળ બની જાય છે. આવી સ્થિતિમાં 12 દિવસ સુધી પરિવારના સભ્યો દ્વારા દાન આપવામાં આવેલ ભોજન ખાવાથી આત્માને ચાલવાની શક્તિ મળે છે. મૃત્યુ પછી 10 દિવસ સુધી દાન કરવામાં આવતા મૃત શરીરમાંથી મૃત આત્માના વિવિધ અંગો બને છે. 11મા અને 12માના દિવસે પિંડદાન સાથે શરીર પર માંસ અને ચામડી રચાય છે. પછી 13મા દિવસે જ્યારે તેરમું કરવામાં આવે છે ત્યારે મૃતકના નામે જે પિંડદાન આપવામાં આવે છે તેનાથી તે યમલોકની યાત્રા કરે છે. એવું માનવામાં આવે છે કે આત્મા 12 દિવસ સતત ચાલે છે અને તેના ગંતવ્ય એટલે કે પ્રભુધામ સુધી પહોંચવા માટે ઘણી મુશ્કેલીઓ સહન કરે છે. તેથી જ હિન્દુ ધર્મમાં તેરમાની ઉજવણી પરંપરા છે. પરંતુ અમુક જગ્યાએ સમયના અભાવે કે અન્ય કારણોસર તેરમું ત્રીજા કે 12મા દિવસે રાખવામાં આવે છે. આ દિવસે મૃતકની પ્રિય ખાણીપીણી બનાવીને તૈયાર કરવામાં આવે છે અને ત્યારબાદ બ્રહ્મભોજનું આયોજન કરવામાં આવે છે અને બ્રાહ્મણો દ્વારા ઉજવણી કરવામાં આવે છે. દાન દક્ષિણા આપીને મૃતકની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. અહીં તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે આજકાલ બ્રહ્મભોજને જે મૃત્યુભોજ કહેવામાં આવે છે તે યોગ્ય નથી, કારણ કે બ્રહ્મભોજ બ્રાહ્મણોને જ આપવામાં આવે છે, સગા સંબંધીઓ અને ગામડાના માણસોને નહીં. ગરુડ પુરાણ અનુસાર મહાબ્રાહ્મણોને 11માના દિવસે, 113 બ્રાહ્મણોને 13માના દિવસે અથવા તેમની ક્ષમતા મુજબ ભોજન આપવું જોઈએ. તેમજ બ્રાહ્મણોને સફેદ શેફી નામનું વાસણ આપવું જોઈએ, તેનાથી આત્માને શાંતિ મળે છે. હવે દોસ્તો, તમારા મનમાં આ પ્રશ્ન અવશ્ય ઊભો થતો હશે કે જો મૃત્યુ પર્વની કોઈ જોગવાઈ નથી તો તેની શરૂઆત કેવી રીતે થઈ? વાસ્તવમાં ગરુડ પુરાણમાં પણ પાઘડીની વિધિનો ઉલ્લેખ છે. પરિવારના વડાનું મૃત્યુ થાય છે ત્યારે આ વિધિ કરવામાં આવે છે. આ પછી ઘરના નવા વડાની પસંદગી કરવામાં આવે છે અને પાઘડી, જેને દાસ્તા પણ કહેવાય છે, વિધિપૂર્વક ઘરના સૌથી વૃદ્ધ જીવિત પુરુષ સાથે બાંધવામાં આવે છે. રસમ પાઘડીની વિધિ અંતિમ સંસ્કારના ચોથા દિવસે કરવામાં આવે છે અથવા 13માના દિવસે આયોજન કરવામાં આવે છે. હવે છેલ્લા પ્રશ્ન પર આવીએ છીએ.
જો કોઈ વ્યક્તિ અંતિમ સંસ્કારની મિજબાનીનું આયોજન કરે છે તો તે શું ખોટું છે અને શું તે મિજબાની ખાનારાઓએ કોઈ પાપ લાગી શકે છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આપણા ધર્મશાસ્ત્રમાં સીધો મળતો નથી, પરંતુ જો તમે મહાભારતના અનુષ્ઠાન પર્વની એક ઘટના પર ધ્યાન આપો તો તમને જવાબ મળી જશે. વાસ્તવમાં મહાભારતના યુદ્ધ પહેલાં એવું થયું હતું કે શ્રી કૃષ્ણ દુર્યોધનના ઘરે સંધિ કરવા ગયા હતા અને ભગવાન શ્રી કૃષ્ણએ દુર્યોધનને કોઈ પણ કિંમતે યુદ્ધ ન કરવાની સલાહ આપી હતી. પરંતુ જ્યારે દુર્યોધન રાજી ન થયો ત્યારે શ્રી કૃષ્ણએ ત્યાંથી પાછા ફરવા લાગ્યા. આવી સ્થિતિમાં દુર્યોધને શ્રી કૃષ્ણને ભોજન કરવા કહ્યું, ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, સંપ્રીતિત ભોજન ત્યારે જ ખાવું જોઈએ જ્યારે ખવડાવનાર અને ખાનારનું હૃદય સંપન્ન હોય, પરંતુ જ્યારે બંનેના હૃદયમાં દુઃખ અને વેદના હોય તો આવી સ્થિતિમાં ક્યારેય ખોરાક ન લેવો જોઈએ. કારણ કે જ્યારે કોઈ સ્વજનનું મૃત્યુ થાય છે ત્યારે આવા ખોરાક વ્યક્તિ અને મિત્રોની શક્તિનો નાશ કરે છે. કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેરમી આવનાર અને જેમના ઘરમાં મૃત્યુ થયું હોય તે બંનેના છૂટા પડવાની પીડા વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેરમીના આવનાર અને જેમના ઘરમાં મૃત્યુ થયું હોય તે બંનેના છૂટા પડવાની પીડા અનુભવાય છે. આવી સ્થિતિમાં ભોજન પીરસનાર અને જમનાર બંને નાખુશ છે. તેથી મૃત્યુ પર્વ અથવા તેરમાના દિવસે આવનાર અને જેમના ઘરમાં મૃત્યુ થતું હોય તે બંનેને છૂટા પડવાની પીડા અનુભવાય છે. આવી સ્થિતિમાં ભોજન પીરસનાર અને જમનાર બંને નાખુશ રહે છે. તેથી મૃત્યુ પર્વ અથવા તેરમાના દિવસે ખોરાક ન લેવો જોઈએ. મિત્રો, અંતે હું એટલું જ કહેવા માગું છું, આ દેખાડાથી ભરેલી દુનિયામાં મૃત્યુ પર્વ એક માત્ર પ્રકારનો દેખાડો છે, જેના પર લોકો લાખો રૂપિયા ખર્ચે છે. તો મિત્રો, તમને આજની અમારી આ વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા તમારા બીજા મિત્રો સુધી શેર કરજો. અને આવીને આવી જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વાતો સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.